મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ગાડીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે રક્તદાન કરી પુણ્યના ભાગીદાર બનો અને જરૂરિયાત લોકોને નવું જીવનદાન મળે તેવા ઉદ્દેશ્યથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગાડીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે યોજાયેલ આ કેમ્પમાં 37 જેટલા દાતાઓએ રક્તદાન કર્યું હતું. તો રનેલા ગામના સરપંચ અને સભ્ય, ગ્રામજનો અને વડીલો તેમજ આરોગ્ય વિભાગના કર્મચારીઓએ પણ રક્તદાન કર્યું હતું. ત્યારે આ સમગ્ર કેમ્પનું આયોજન સંતરામપુર તાલુકા હેલ્થ ઓફિસર, ગાડીયા મેડિકલ ઓફિસર તેમજ સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.